વડોદરા વિકાસની દોડમાં અન્ય શહેરોની સરખામણીએ પાછળ રહી ગયું છે તેવામાં વડોદરાના વિકાસને નવી દિશા આપવા અને વડોદરાના વિઝનને નક્કી કરવા વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ નવી પહેલ સાથે અર્બન ઇનોવેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટનું આયોજન કર્યું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મેયર, ધારાસભ્યો, અગ્રણીઓ અને મહાનુભાવો જોડાયા હતા. આ સમિટમાં વડોદરાના રોકાયેલા વિકાસ અને વડોદરાને વિકસિત કરવા પર ચર્ચા કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાલિકાના આ પ્રયાસને આવકાર્યો હતો, જો કે સાથોસાથ તંત્ર પર કટાક્ષ કરતા કહ્યું હતું કે આલોચનાઓને નેગેટિવ ન લેવી જોઈએ. પત્રકારો જ્યાં જીવના જોખમે પહોંચે છે તો તંત્ર કેમ નહીં?
હંમેશા પાર્ટનરશીપ આપણી સાથે, ગવર્નન્સની સાથે પબ્લિક પાર્ટનરશીપ થવી જ જોઈએ. અને પીપીપી મોડલ એ જ છે કે દરેકે દરેક ક્ષેત્રે જો પબ્લિક અંદર ઇન્વોલ્વ થાય, પૈસાની વાત જ નથી એની અંદર. દરેક વસ્તુમાં પૈસા આવતા નથી. આપણને ખબર છે કે દરેક વસ્તુ પૈસા પ્રજાજનો માટે મુશ્કેલી પણ હોઈ શકે, પણ દરેક વસ્તુ એમાં નથી હોતી. સ્વચ્છતા રાખવી હોય તો એમાં આપણે જોડે જોડે જ જવું પડે. આપણી વ્યવસ્થા તંત્ર સાથે જોડાવવું જ પડે. પબ્લિક જોડાઈ જાય એટલે ઓટોમેટિક સ્વચ્છતા રહેતું થઈ જાય. આજે ઘણું સારું રહે છે એવું મને લાગે છે. અમે આવીએ ત્યારની વાત નથી, હું તમને બધાને કહું છું કે બરોબર રહે છે ને બરોડા સ્વચ્છ રહે છે? જરા જોરથી હા બોલો તો ખબર પડે ને. હા, તો બરોબર છે. હજુ અમુક વસ્તુ આમ અંદર હાર્ટીલી હા નથી આવતી, હું બોલું છું એટલે એટલે હજુ આપણે થોડું મહેનત કરવી જોઈએ. પબ્લિકનો અવાજ આપણને પહોંચવો જ જોઈએ. સંવેદનશીલ સરકાર કોને કહેવાય? કે પબ્લિકનો અવાજ પહોંચે કે ભાઈ અત્યારે હજુ ખોખારીને હા નથી આવતી, એટલે ક્યાંક ને ક્યાંક નાની મોટી મુશ્કેલી હશે એ દૂર કરવાની આપણે, એને નેગેટિવ તરફ લઈ જવાની વાત જ નથી. હું હંમેશા કહું કે ભાઈ જેટલું જેટલું આપણે પ્રેસ મીડિયાના મિત્રો કોઈ પણ આજે કેટલી મહેનત, આજે જે વરસાદ પડે, વરસાદ આવે, તોફાન આવે, વાવાઝોડા આવે, પ્રેસ મીડિયાના મિત્રો છે ક્યાં ની ક્યાં એમની પોતાનું જીવનું જોખમ થઈ જાય, એવા ત્યાંથી જઈને સમાચાર લાવે અને આપણે સમાચારને કહીએ કે આ તો નેગેટિવ છે અને નેગેટિવ સમાચાર, આવું હતું એની ઉપર એક્શન લેવું પડે. ભાઈ જુઓ ક્યાં ગાડી છે, કેવી રીતે છે, છે એ લોકો પહોંચી શકે તો સરકાર કેમ ન પહોંચી શકે? પોઝિટિવ કે લઈને આગળ વધવું છે અને તો જ આપણે કામ સારું કરી શકીશું અને તો જ આપણે કામ સારું કરી શકીશું. નાનામાં નાની વસ્તુમાં સંવેદના, અને હવે પબ્લિક જાગૃતતા વધતી જ જવાની છે, દિવસે દિવસે વધતી જવાની છે. એટલે તંત્રએ પણ એ રીતે જ કામ કરવું પડે.
કે ભાઈ, દરેકે દરેક જે કામ કરવું એ તમે સો ટકા કરો, સારું કરો. એક કામ બે કામ ઓછા થાય, ફરીથી કહું છું કે એમાં કોઈ તકલીફ નથી, બીજા વર્ષે થશે, પણ જે કર્યું છે સો ટકા, એ કામ સો ટકા થવું જોઈએ. સ્થાનિક ઉત્પાદનો ખરીદ વેચાણને વેગ આપીને સ્વદેશીને જીવન મંત્ર બનાવીને તેવી હાલની સમયની માંગ છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં આપણે આત્મનિર્ભર ભારત બનવા તરફ આગળ વધી રહ્યા છીએ. આત્મનિર્ભરનો પાયો એ સ્વદેશી છે. આપણે સૌ આ દિવાળી નવરાત્રમાં સ્વદેશી દિવાળીના મંત્ર સાથે સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપીને વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના નિર્માણ તરફ આગળ વધીએ. આપણે સૌ સમાજ અને સંસ્કૃતિના અનુરૂપ સ્માર્ટ, સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી સિટીઝના નિર્માણ માટે યોગદાન આપીએ એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
જીગા.
અહીંયા આવીએ એટલે વરસાદ અને વરસાદની સિઝન હોય એટલે બધા એને વિશ્વામિત્રી યાદ તો આવે છે, પણ ભાઈ આપણે કોઈને કહીએ તો જ યાદ આવે એવું છે નહીં. પણ આ વખતે એવું લાગે છે કે હવે બહુ વાંધો નહીં આવે, થોડું ઘણું કામ બાકી હશે તો એ કામ એ પૂરું થઈ જશે હવે આવતા વર્ષ સુધીમાં. વચ્ચે કંઈ અહીંયા હમણાં બોલતા હતા કે કુદરતની સામે બાથ ભીડવા તૈયાર છે, એવું તમે બધાએ સાંભળ્યું હશે. કુદરત સામે બાથ ના ભીડાય બધા, કુદરત સામે બાથ ના ભીડાય. કુદરતની સંરક્ષણ કરીને આપણે આગળ કેવી રીતે વધીએ. માનનીય વડાપ્રધાન શ્રી બેક ટુ બેઝિક, કે નેચરને સંરક્ષણ કરીને કેવી રીતે આગળ વધાય એનો પ્રયત્ન છે. આ ગ્લોબલ વોર્મિંગ એના કારણે જ છે કે ભાઈ આપણે નેચરનું ધ્યાન જ નથી રાખતું. વિકાસ, ડેવલપમેન્ટ કરવું છે, આપણે ઔદ્યોગિક રીતે આગળ વધવું છે, પણ પર્યાવરણની જાળવણી સાથે. પર્યાવરણની જો જાળવણી નહીં રાખીએ તો ફરી પાછી એની એ જ ઉપાધિ કે ભાઈ કોવિડ વખતે બધાને ખબર પડી ગઈ કે ઓક્સિજનની શું વેલ્યુ છે. પૈસા હોય તોય ઓક્સિજન મળ્યો નહીં અને પૈસા મૂકી જવું પડ્યું. એટલે કુદરત અને કુદરતની વેલ્યુ અંકાય નથી.
એને એનું માવજત કરીને જ આગળ વધાર્યું છે અને એ જ વડાપ્રધાન શ્રી વિકસિત ભારત સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે આગળ વધવું હશે તો આપણે આ નાના નાના મુદ્દા દરેકે દરેક, પછી એક પેડ માં કે નામ હોય, કેચ the rain હોય, સ્વદેશી હોય, બધી જ વસ્તુનું ધ્યાન રાખીને આગળ વધીશું તો જ આપણે મજબૂતીથી આગળ વધીશું. સસ્ટેનેબલ એટલે આપણે જે એક વખત આગળ વધે તો પાછું નથી પડવું, એનું આપણે આગળ વધવા માંગીએ છીએ, એ રીતે આગળ વધવા માંગીએ છીએ અને એના માટેનો પ્રયત્ન માન્ય વડાપ્રધાન શ્રી કરી રહ્યા છે. અને આપણે બધાને એક વિશ્વાસ બેઠો છે હવે અત્યારે કે માન્ય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણું અર્થતંત્ર ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી રહ્યું છે, ત્રીજી મોટી અર્થવ્યવસ્થા તરફ આગળ વધી.
आज Urban Infrastructure Innovation Summit first time Vadodara में हो रही है, जो वाइब्रेंट गुजरात और आर इन्वेस्ट और अर्बन डेवलपमेंट कॉन्क्लेव जो गांधीनगर में राज्य लक्ष्य की होती है, उसी टाइप का मॉडल पे हमने वडोदरा के डेवलपमेंट के लिए इसको लाया है। जो माननीय प्राइम मिनिस्टर साहब के जो विकसित भारत और माननीय मुख्यमंत्री जी के विकसित गुजरात का जो प्लान है, उसको अलाइन करके आने वाले दिवस में विकसित वडोदरा कैसे हो सकता है, उसके ऊपर प्लानिंग चल रही है। आज लगभग सिक्स थीमेटिक सेशंस के ऊपर चर्चा होगी, जिसमें इंटरनेशनल, नेशनल, स्टेट लेवल और लोकल एक्सपर्ट्स भी आने वाले हैं, अलग अलग म्यूनसिपल कॉर्पोरेशन के कमिश्नर्स भी आने वाले हैं, गिफ्ट सिटी के सी ई ओज हैं, वर्ल्ड बैंक के प्रतिनिधि हैं, ब्रिटिश, स्विस, डेनमार्क के प्रतिनिधि हैं। उनके जो बेस्ट प्रैक्टिसेस हैं हम पे कैसे अडॉप्ट कर सकते हैं, नेशनल लेवल की बेस्ट प्रैक्टिसेस को कैसे अडॉप्ट कर सकते हैं और जो पी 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 मोड और न्यू मॉडल ऑफ फाइनेंसिंग के थ्रू नए नए आइकॉनिक प्रोजेक्ट्स को कैसे ला सकते हैं, उसके ऊपर भी मंथन होगी। टोटल ओवरऑल सिटी को कैसे स्वच्छ बनाए, कैसे ग्रीन बनाए, कैसे better sanitation, municipal services, drainage services provide कर सकते हैं, उसमें लेटेस्ट टेक्नोलॉजी से कैसे प्लानिंग होगा, वो सबके ऊपर चर्चा होने वाली है। इसकी आउटकम जो है वो ग्रिट, जो गुजरात इंस्टीट्यूट फॉर ट्रांसफॉर्मेशन है गुजरात राज्य सरकार की, जो दिल्ली की नीति आयोग की पैरेलल है, उसको हम रजू करेंगे, उनके साथ डिस्कस करेंगे और आने वाले दिन में ट्वेंटी फोर्टी सेवन की जो रोड मैप ग्रिट बना रही है, उसके साथ इस थीम को हम अलाइन करेंगे।